આ મહામેળો દરમિયાન દર્શન માટે જુદા જુદા રાજ્યથી, જિલ્લાઓથી માઈ ભક્તો આવનાર છે. તેઓના દર્શન બહુ સહજતાથી સુરક્ષાના વાતાવરણમાં પૂર્ણ થાય તે માટે જે વ્યવસ્થા કરવામાં આવેલ છે, તેમાં ગુજરાત પોલીસ અને બનાસકાંઠા પોલીસ તરફથી 5000થી વધુ પોલીસ, હોમગાર્ડ, જીઆરડીનો બંદોબસ્ત રાખવામાં આવેલ છે. બંદોબસ્તના ઉપરાંત 500થી વધુ CCTV camera, body worn camera, drone સર્વેલન્સના માધ્યમથી વ્યવસ્થા કરવામાં આવેલ છે. દર્શન માટે આવનાર અમારા માતા બહેનો માટે શી ટીમની વ્યવસ્થા કરવામાં આવેલ છે.
બધી સગવડ સારી હતી રસ્તામાં. ડૉક્ટરની, પોલીસની, પાણીની બધી વ્યવસ્થા સરસ હતી.
ગુજરાતના પોલીસો અને ડૉક્ટરો ખડે પગે સેવા કરે છે.